અમારું સીયારામ ફાઉન્ડેશન, મારા બેન દીપાલીબેન અને અમારા અહીંયા સીયારામ ફાઉન્ડેશન અમદાવાદ આયોજિત દ્વિતીય સર્વે જ્ઞાતિ સમૂહ લગ્ન આવો અમારા વિશાલભાઈ નામદાર સમૂહ લગ્નનું આયોજન કર્યું હોય અમારા જીગાભાઈ છે સાથે. તો આ ફાઉન્ડેશનમાં હું પણ જોડાયેલો છું. આ મારું ઘરનું છે. આજ કલાકાર તરીકે નહીં પણ એક એમના ભાઈ તરીકે આવ્યો છે. અને એકવાર સીયારામ ફાઉન્ડેશન, અમારા વિશાલભાઈ અને દીપાલીબેને બધાને વિનંતી, બે હાથ ઊંચા કરીને જબરદસ્ત તાળીઓ તો વધાવી દો એમને કે આવું સરસ મજાનું સેવાનું કાર્ય કર્યું છે. અને આ દરેક વરઘોડિયાને ખૂબ ખૂબ શુભકામના, ખૂબ આશીર્વાદ મા મેલડીમાના આપણા ઉપર રહે. અને ત્યારે કે કોયલ બેઠી આમલિયા મારો મોરલિયો બેઠો રે ગઢ મારા એ હોશિયાર આપણા દે. લગ્નનો માંડવો બાંધીને રાત રઢિયાળી, લગ્નનો માંડવો બાંધીને રાત રઢિયાળી, લગ્ન. લગ્ન વિધિ કરે એ સરોવર કેરી પાર, લગ્નનો માંડવો બાંધીને રાત રઢિયાળી, લગ્નનો માંડવો બાંધીને રાત રઢિયાળી. પણ અહીંયા કોઈ કલાકાર તરીકે નહીં પણ એક ભાઈ તરીકે આવવાનું થયું છે. એટલે સીયારામ ફાઉન્ડેશનનો પણ ખૂબ ખૂબ આભાર. જય માતાજી.